હું શું કહું છું, છોકરાવાળા હમણાં આવતા જ હશે ને એના મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી ગમે ઈ આવે ને તેને એક સમયે પગે લાગજે. ને આમ જો, દાંત કાઢજે એમ કહું છું, ને પાછી બહુ હા હા હી હી કરતી નહીં. એ હા મોટી બેન. લાગે છે છોકરાવાળા આવી ગયા લાગે છે. તું જા, જલ્દી જલ્દી રસોડામાં જા અને બધા હાટુ ચા નાસ્તો તૈયાર કર. એ હા મોટી બેન. એ આવો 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 આવો. તમને લોકોને ઘર ગોતવામાં કઈ તકલીફ તો નથી પડી ને? એ ના ના, અમને જરાય તકલીફ નથી પડી હો અહીંયા પૂગવામાં. બાકી એમાં હું અમે ચાલીમાં રહીને એટલે તમને આવવામાં થોડુંક ઓકવર્ડ પડે. અરે બાર નાકે કનૈયા ડેરીમાં પૂછ્યું ને કે ટીનાન બેન ની ક્યાં રહેશે, તેને તરત કહી દીધું કે જો ટીનાન બેન ની ઓલી ચાલીમાં રહેશે. હે, હું કઈ કહેતા તા ડેરી વાળા? કેમ કે મેં ન્યાથી ગોળવું બોલી લીધું. એ ના ના ના, કોઈએ કાંઈ નથી કીધું હો બાકી. એ હું ટીનાની મોટી બેન, આ હામાં બેઠા ઈ મારા પપ્પા છે ને હામી ઊભી મારી ને ટીનાની બેનપણી છે ને ટીના તો હમણાં આવતી જ હશે. એ ટીના અમારે પપ્પાનો જીગરનો ટુકડો છે હો, ટુકડો.
હા, એ અમને હરસુખભાઈએ કીધું હતું કે ટીના એન પપ્પાનો જીગરનો ટુકડો છે એમ.
બહુ શોખીન છે અમારી ટીનુડી, હમણાં આવતી જ હશે. એ ટીનુડી, એનું અમારે આ ઘરમાં ગુલામનું નામ છે ટીનુડી. લ્યો, હું એને બોલાવતી આવું. એ આશીર્વાદ આપો. અમારી ટીના બહુ સંસ્કારી છે ને શોખીન એવી છે હો અમારી. બાકી ટીના કપડાં ધોવાની બહુ શોખીન છે અમારી ટીના, વાસણ ધોવાની બહુ શોખીન છે અમારી ટીના. ઇન શોર્ટ શોખીન છે અમારી ટીના. એ લાલો નામ છે, લાલો ટીના એનું. એ અમારી ટીનાને બધુંય આવડે. દાળ, ભાત, શાક, રોટલી, ખમણ, સુતરફેણી, પાતરા, છાશ, મસાલા પાપડ, કચુંબર શીખે બધુંય આવડે ને અડદની દાળ ને રોટલાય આવડે. હા, રોટલા બનાવવા થોડીક તકલીફ થઈ હતી, પણ એક જોરથી જે ઢીકો માર્યો ને તે રોટલાય બનાવતી થઈ ગઈ. એક ઢીકે શીખી ગઈ હો અમારી ટીના. બહુ શોખીન છે હો અમારી ટીના.
એ તો અજમલભાઈ અમને કીધું જ હતું કે ટીના બો એટલે બો શોખીન છે, તે અમે સમજી જ ગયા હતા કે ટીના બો એટલે બો શોખીન છે.
આમ જો, હાથમાં ગળિયો ફેરવી નાખ્યો હો અમારી ટીના. બાકી
કયો ગાડીઓ?
એ ભમચકરડી, ભમરડો ભમ કરે ઈ ભમ.
ઠેક ઠેક, ભમરડો ભમરડો એમ ને?
હા, ને દિવાળીમાં ભમચકડી હાથમાં ફેરવી નાખે. ઇન શોર્ટ બહુ શોખીન છે અમારી ટીના.
ઓહો, ખરેખરાની શોખીન છે હો બાકી તમારી ટીના.
ને દિવાળીમાં દેરાની જેઠાણી ફોડે એટલે આમ ફોડે બાકી હો, દેરાની જેઠાણી ફોટે ભમ ભમાટ. બહુ શોખીન છે ટીના અમારે.
કેટલું ભણ્યા ટીના તમે?
બાર કોમર્સ, કેમ કે પપ્પાને કોલેજની બહાર છોકરાઓ ગાડીએ ઘોડી ચડાવીને બેહે ને ઈ નો ગમે, એટલે એને ઉઠાડી દીધી. ને ઇન શોર્ટ હું તમને કહું ને, અમાર મીના બાકી બહુ શોખીન છે ને અમારા પપ્પાના જીગરનો ટુકડો છે હો, બાકી જીગરનો ટુકડો.
હા, એ તો હર્ષુખભાઈએ કીધું જ હતું કે ટુકડો છે હો બાકી ટીના એન પપ્પાનો જીગરનો. પણ હું શું કહું છું, તમારા શોખ કયા કયા છે, હોબીઝ કઈ છે?
રિક્ષા હાંકવાનો. એ અમાર ટીના લીવના હાકે કાંઈ બાકી પાછળ છોકરાઓ બેઠા હોય, ઊંધા વળી જાય ઊંધા, એવી બે પગે ઘોડો પલંગ થઈને હાકે અમાર ટીના તો બાકી.
પણ સાંભળો ની, આપણા ઘરે રિક્ષા નથી હો, બાકી હાલશે ને? <laughs>
<laughs> સ્પ્લેન્ડર લઈ લેજો, સ્પ્લેન્ડર.
હે, સ્પ્લેન્ડર ઈ હું?
એ ઈ સ્પ્લેન્ડર, ઈ સ્પ્લેન્ડર, ઈ સ્પ્લેન્ડર, ઓલો હાંકવાની આવે ને ઈ સ્પ્લેન્ડર.
હા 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 હા, સ્પ્લેન્ડર.
હા, તઈ એને ઘોડી ચડાવતા આવડે હો બાકી ઘોડી ચડાવતા. આડી ઘોડી નો ચલાવે, આમ કરીને આમ કરીને ઊભી ઘોડી ચડાવે, માણસોને પાછા પાડી દે એવી છે અમારી ટીના. હા, લાખોમાં એક છે અમારી ટીના. એ અમારા જીગરનો ટુકડો ટુકડો.
શોખીન છે હો બાકી તમારી ટીના, સારું કહેવાય, અમને ગમ્યું ગમ્યું.
ને આમ જો, પાન, માવો, બીડી, સિગરેટ, તમાકુ કોઈ વ્યસન નથી અમારી ટીનાને.
<laughs> ને હું શું કહું, તો સગાઈ પછી તમને કયો ફોન જોઈશે?
આઈફોન. આખો દી આઈફોન આયો આઈફોન આયો એમ જ કરતી હોય છે ને એને આઈફોન ગમે છે, તો તમે એને સગાઈ પછી આઈફોન જ દેજો. ઇન શોર્ટ હું શું કહું?
એ હા હા હા, હું સમજી ગયો. ટીના તમારે બહુ શોખીન છે ને તમારા પપ્પાના જીગરનો ટુકડો છે, ટુકડો.
એ હા, હવે સમજાવો તમે બાકી અમાર ટીના અમાર પપ્પાનો જીગરનો ટુકડો ટુકડો.